Hey guys, good morning, welcome back to my channel. તો સવારમાં મસ્ત ફર્સ્ટ ક્લાસ નાસ્તો કરી લીધો છે. Pinal, good morning.
Very good morning. જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. આ વિચારે છે,
મારો દીકરો શાંત શાંત થઈ ગયો છે મારો કાનુડો કા.
એ વિચારે છે શું કરે છે ફોનમાં, એમ વિચારે છે.
એટલે
એમ કેમ હા એટલી બધી શાંત?
કાલિયા કારે ધમાલ કરી લીધી છે.
લાડુ બેન ને રાસ.
યમુના જળમાં કેસર કોળી સ્નાન કરાવું શામળા, કુમ કુમ કેરા તિલક ધરાવું, ત્રિકમ તારા પાલમાં, હળવે હાથે અંગો ચોળી સ્નાન કરાવું શામળા. મને છે ને હું ગમે એ છોકરાને છે ને તૈયાર કરતી હોય ને જીજી, ત્યારે મને એ ગીત આમ ન હોય ને આમ ગમે એટલી ઉતાવળ હોય ને તોય મને છે ને એ ગીત મને હું આમ આવી જ જાય.
ચાલો ભાઈ, રાસ તિલક. હા, તોય મોઢામાં આવી જાય.
જો મારે દીકરો
અરે ભાઈ, પણ એક નંબર હો, સરસ. લ્યો, જય સ્વામિનારાયણ.
મને આમ તિલક જો નાના છોકરાને તિલક કરો ને ત્યાં મને નીલકંઠ વર્ણીનું બાળ સ્વરૂપ યાદ આવી જાય.
હા, પણ એમ જ સેમ ટુ સેમ ઈ જ લાગે.
એટલે કે નીલકંઠ વર્ણીનું બાળ સ્વરૂપ યાદ આવી જાય.
આ ટીવી ચાલુ થઈ જાહે, બ્લોગ ચાલુ થઈ જાહે.
ગામ દીકરો મમ્માને બતાય તો, મમ્માને બતાવો, જાઓ મમ્માને બતાવો, જાન બતાવો, કાચમાં બતાવો.
હાલો મમન બતાવો, હાલો મમન બતાવો, હાલો.
ક્યાં છે ચાનો?
<laughs> ક્યાં હોય?
ક્યાં હોય ચાનો? આમ જો અહીંયા રહ્યો ચાનો. લે,
લે જો.
એને બહુ ગમે ચાનો ઉખેડવો કોકનો.
યસ, આમ જો મહારાજ ક્યાં બેહી ગયા જો, અને હિંચકાવા વાળા આવી ગયા છે. કાકી જય યોગેશ્વર.
લાગે હિંડોળામાં બેહી ગયું.
હિંડોળામાં બેહી ગઈ છે. હા હા, પણ સેમ જો ને, એકદમ શાંત.
હિંડોળા એવા જ લાગે ઘનશ્યામ મહારાજ.
એ તો પેલા હવે ઘોડિયા હવા વર દોઢ વર થાય ને આપણે ઘોડિયા કાઢી નાખીએ. પેલા અઢી અઢી ત્રણ ત્રણ વર ઘોડિયા આમ જ હિસકતા ને આમ જ
આમ જ હિસકતા.
હા
રમતા.
આ પગ બારા કાઢી ધડા
હા,
તો
ધડી કેટલા ઘોડિયા ભાંગ્યા. અસલ ઘનશ્યામ મહારાજ ઝૂલ્યા ઝૂલતા હોય એમ લાગે.
અસલ. પણ એમને કઈ કે આમ કેટલું
કા?
બાળ સ્વરૂપ, બાળ સ્વરૂપ, રાજમાતાનું બાળ સ્વરૂપ છે
શાંત રૂપ છે, બાળ સ્વરૂપ.
નીલકંઠ વર્ણી.
હા કઈશ તો બપોર થઈ ગયા છે અને વાગી ગયા 2:15.
નીલકંઠ વર્ણી.
આજે બહુ લેટ થઈ ગયું છે, 2:15 વાગવા છે. કાકા જય યોગેશ્વર.
જય યોગેશ્વર જય.
જય જય યોગેશ્વર. જો ભાઈ આટલી એનર્જી જોવે ભાઈ પિનલ, આટલી એનર્જી જોવે. આમ જો આ બધા જમવા માટે બેસી ગયા, જનકલાલજી ને બધા,
એ જમીન બેઠા ને એટલે થોડીક વધુ એનર્જી હોય.
વધુ એનર્જી આવી ગઈ છે, એવું છે ભાઈ. બરાબર.
દાળ ઢોકળી ખાધી, દાળ ઢોકળી.
શું વાત છે, દાળ ઢોકળી તમારી ફેવરિટ, દેશી ખાણો એકદમ સરસ.
હા હા.
લ્યો
ભાઈ, આપણે બે પેન્ટ સેમ પહેર્યા.
પેન્ટ સેમ પહેરા, ઉપરનું કુર્તું ચેન્જ થઈ ગયું.
મારે થઈ ગયું, તારે ઓરિજિનલ છે.
યસ યસ યસ. બોલો કાકી જય યોગેશ્વર.
જય યોગેશ્વર.
વેળવું છે ને
મેળવું નતું આ લીધો.
પિનલ, શું હોય જમવામાં? તો આમ જો લાડુ હોય, કોની બર્થડે ની ચોકલેટ હાથમાં આવી ગઈ?
હેતાંશના.
ઓહો હોય.
હાલો બે જાઓ, તમારે વાટે જ હતી, પછી બહુ ભૂખ લાગી ને પછી બે જાઓ.
હા, તમારી વાટે બેહી જાઓ.
હા તે ચાલો ચાલો બેસી જઈએ મસ્ત.
કેવી હચવાઈ ગઈ છે.
હા, એનું શાક બનાવ્યું પિનલ?
ખોલી નાખ્યું ને.
તુવેર, વટાણા, રીંગણ, બટેકા અને ટમેટા.
હા, ઓકે જી, સરસ. ચાલો ગરમા ગરમ રોટલી કે સાથ શાક ઓર રોટી, દાલ ભાત હે, દાળ ઢોકલી.
દાળ ઢોકળી.
અરે વાહ સરસ. સામે કેરી દેખાય છે મને, જો કેરી બારે માસ.
કેમ કે અચ્છા ઓલી.
પંજાબી આચારનો ડબ્બો
આચાર બનાવું પંજાબી.
કયું બનાવ્યું?
પંજાબી આચાર
હા, ત્યાં ડબ્બો હું જોઉં છું, જો ખાલી થઈ ગયો ડબ્બો, સામે પડ્યો છે ઓવન ઉપર, પૂરું થઈ ગયું.
પૂરું થઈ ગયું છે,
ઓકે જી ચાલો તો મસ્ત મજાનો જમી લઈએ, દાળ ભાત શાક ને બધું મસ્ત.
ખવાઈ ગઈ.
હા પેલું કેટલી ઘણી બેઠી હતી ભાઈ લાડુ, આમ હિંચકામાં આમ બેઠી હતી, કેટલી ઘણી બેઠી હતી એમ?
નું રમ્યું તો નાન પાછી ઉડી ગયું.
પણ આજે શાંત છે એ તો પાક્કું એમ.
બહુ મજા આવી ગઈ છે ચોકલેટમાં.
એ ખાઈ જા આખી હમણાં જોજો.
બાળકોને છે ને આવા કાગળિયા વાળી પેકેટ વાળી આઈટમ એનો બહુ મજા આવે.
પેલા કાતર લઈ જાઓ, ઉપરથી કાગળ કાપી દો થોડું.
વટાણા, બટેકા, ચોળીનું શાક, દાળ ઢોકળી, રોટલી, કાંદા અને છાશ.
ગઈસ તો છે ને આજે મસ્ત મજાનો જે પર્વ, જે ઉત્સવ આવવાનો છે ને, એ ઉત્સવની તૈયારી છે ને આજથી અમારા ઘરમાં પ્રવેશ થવાનો છે. એની માટે છે ને હેતાંશ, કેમ મારો દીકરો મૂડલેસ છે? હું છું હાય.
અરે માથું દુખતું હોય એને લે બટા લે.
અને આ બાજુ લાડુબેન પણ ઉઠી ગયા હોય, એવું કરતા હોય. એ જે આવે છે ઉત્સવ, મહોત્સવ, શું કહેવાય, તહેવાર, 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 એની તૈયારી થઈ
સેવસળ.
સ્વામિનારાયણનો તહેવાર.
ગઈ. જો બતાવો,
ઓલા કોલેજી વેચવા નતા ઓલા આપણે
તો આમાં છે લાડવા મમરાના,
આ બાજુ છે સિક્કી તલની,
આ છે સિંગની અને આ છે તલની.
સિંગની અને કાળા તલની ને ઓલા તલની બે મિક્સ લાવી છે.
અચ્છા મિક્સ લીધી.
એક લાઈના, એક લાઈના.
આજો કચરો
અચ્છા પણ હવે આ બધા સિક્કિમ કેવું કરે છે ખબર ભાભી?
ઓકે, હા,
સફેદ તલ હોય ને એને કાળા તલમાં થોડાક નાખી દે, કા એમાં છે ને ઓલો ખાવાનો કલર આવે ને એ સફેદ તલમાં નાખી દે.
ના એવું નથી, એ સાનીમાં થાય છે, તલમાં નથી થતું, એ જોઈ લીધું.
જોઈ લીધું?
હા, તલમાં સિક્કીમાં નથી થતું, પણ સાનીમાં એવું થાય છે. અને આજે અમારે છે ને ખાસ એવો પ્રોગ્રામ છે જે તમે બહુ એટલે બહુ એની રેસીપી માગો છો, બહુ એની રીલ્સ ચાલે છે એ વસ્તુ તો ઢોસા.
કેને કેને મને ગાંઠિયા
તો છે ને આજે ઢોસા બનાવવાના છે ને. ચાલો તમને છે ને આજે બહુ કોમેન્ટ આવે છે કે ઢોસાના બેટરની રેસીપી આપો, બેટરની રેસીપી આપો.
એ કોણ આવવાનું? કોણ આવવાનું?
તો આજે હું તમને છે ને ઢોસાના બેટરની રેસીપી પણ હું તમને સાથે સાથે આપી દેવાની છું.
કે આવવાનું? આ મુકે
અને ચિંતનભાઈ, તમે કેમ આજે અત્યારે ફ્રી થઈ ગયા?
હું અત્યારે ભાઈ છે ને વ્લોગ એડિટ કરે તો ભાઈને ઓલું ઓલા સાંભળવાની ટેવ નહીં, એ મોટે મોટે જ કરે, મને દેખેરો લાગે છે. હું અહીંયા આવ્યો લાડો
લેસન બાકી છે.
અહીંયા પણ આ કાલે 2 દિવસ રજા છે, નો ટેન્શન, કાલે કરી નાખશું.
લેસન બાકી.
અને અહીંયા લાડુબેન પાલક ખાય છે, પાલક. સપના કેમ નથી દેખાતી?
સપના ફોન આવ્યો છે.
એવું છે, કઈ નહીં, સારું ચાલો તો ફટાફટ હમણાં રસોઈ બનાવીએ, ચટણી બનાવીએ, બહુ બધું બનાવવાનું છે, પણ બધાની તો રેસીપી નહીં આપી શકે.
બે હજે બેટા. હેતાંશ, હેતાંશ.
બને ત્યાં સુધી ગ્રીન ચટણીની કે એની થાય એડજસ્ટ તો આપી દઈશું. તો ગાઈસ, ફાઇનલી ઢોસાના બેટરની રેસીપી તમને હું આપી દઉં છું. તો આજે છે ને મેં 1.5 કિલો રવો લીધો છે, એની સામે છે ને મેં 325 ગ્રામ ચણાનો લોટ લીધો છે. 1 કિલો લોટે 250 ગ્રામ ચણાનો લોટ નાખવાનો હોય, એટલે આપણે 1.5 કિલો રવો લીધો છે, એટલે એની સામે આપણે 325 ગ્રામ આપણે ચણાનો લોટ લીધો છે. આ રવો અને ચણાનો લોટ જે પેકેટનો આવે ને એ પેકેટનો નહીં લેવાનો, છૂટો લેવાનો. એટલે છે ને આમ ભળવામાં ને ખીરામાં એ વધુ સારું પડે છે. તો જો હવે આને આપણે મિક્સ કરી લેવાનું છે. આવી રીતે છે ને આ ચણાના લોટની છે ને આમ ગૂંઠ ન પડે ને એ રીતના પહેલાં રવો અને બેસન બે મિક્સ કરી લેવાનું છે. અને એક્ઝેક્ટ તમને છે ને ખ્યાલ ન આવે તો વજન કરીને અને કરાવો તો વધુ સારું પડે, તમે જે વાટકીના માપથી કરો ને એની કરતાં પણ. તો આવી રીતે આ બધું મિક્સ થઈ ગયું છે, રવો અને બેસન બે આવી રીતે કરી નાખવાનું, એટલે ગાંઠ ન પડે. હવે આ છે ને ખાટી છાશ મેં લીધી છે. તમને જેવું બેટર ફાવે, નરમ બેટર ફાવે, કડક બેટર ફાવે, એ રીતના છે ને તમારે લેવાનું છે. જો આવી રીતે છે ને પેલા ખીરાને કરી નાખવાનું, ગૂંઠ ન પડે એટલામાં આમ કડક રાખીને કરી નાખવાનું. અમે છાશ નાખીને કર્યું. હવે આમાં છે ને આપણે પાણીની જરૂર છે, કેમ કે આ બહુ કડક લોટ જેવું છે, એટલે હવે આપણે આમાં છે ને પાણી મિક્સ કરી અને પછી હવે આને હેલું પાડવાનું. કેમ કે ઓલામાં તમે એક ધારું પાણી નાખી દો ને તો તમારા બેટરમાં છે ને ગૂંઠ ગૂંઠ થઈ જાય, પછી તમે ફેરવો બ્લેન્ડર એટલે એકદમ લીસું થઈ જાય ને, એટલે પેપરની જે ડિઝાઇન પડવી જોઈએ ને પડે નહીં.
તો જે ઈ ગંદુ પાણી નાખ્યું એ કમ્પલસરી છે
કમ્પલસરી છે.
કે થોડું થોડું પાણી?
આ ગંદુ પાણી નહીં, આ છાશવાળી પેલી તપેલીમાં છે ને મેં આ પાણી લીધેલું.
તો ઓકે, એટલે દુનિયામાં કાંઈ કમ્પલસરી નથી, તમે તારે પાણી નાખવાનું. જો તમારી પાસે એક્સ્ટ્રા કામવાળી હોય તો તમે દર વખતે નવા નવા વાસણનો ઉપયોગ કરી શકો છો. બાકી બધું છાશમાં જ ગયેલું હતું, બધું એમાં જ છે. ચૂપ ચૂપ, બસ.
એમાં હું વાંધો, એમાં હું વાંધો?
હા,
છાશવાળી તપેલીમાં છાશ આમાં નાખી દીધી.
એમાં કાંઈ વાંધો નહીં. ઓલો ન કહાવત આવે, ઘી ઢોળાયું તો ખીચડીમાં ઢોળાયું, એના જેવું છે એ વસ્તુ. ચાલો તો અહીંયા ઓલમોસ્ટ
જાને છે ને બેટર એક બનાવતી વખતે ખાસ તમારે છે ને પેલું આવી રીતે હાથથી મસળવાનું, ગૂંઠ કે એવું ન રે, એટલે તમારું ખીરું જેવું જોઈએ છે ને એવું મસ્ત ખીરું પેપર પડે એવું ખીરું થાય.
ધ્યાનમાં રાખવા જેવા મુદ્દા છે: હાથ ધોવા, નખ કાપવા.
નખનો મેલ કાઢવો અને નખ કાપ્યા પછી હાથ ધોવા, ત્યાર પછીથી આ બધું પ્રોસેસ શરૂ કરવી તમારે. ઓકે, બાકી ઘરવાળાને વધારે પડતા ઢોસા ભાવી જશે, વધારે ખાય.
<laughs>
પાછું પાણી નાખ્યું હોય.
એ તો જેવું આપણે ખીરું રાખવાનું, આપણને જેવું ફાવે ને એવું.
હા
અને આમાં શું થાય ખબર કે રવો જે હોય ને એ પાણી સૂચી લે, એટલે આને છે ને આમ ઘડીક આમ, એટલે તો મસળવાનું કહું કે આમ હાથથી મસળવી તો જેટલો પોહવાનો હોય ને એટલો પોહી જાય.
હા,
પછી તમારે પાછળથી પાણી નાખીને ઢીલું પોચું કરવું ન પડે કાંઈ એમ.
જેમ હોવ જૂની થતી જાય ને એમ આની જેમ વધુ બોલે, વાત વાતમાં બોલે. જેમ વહુની ઘરમાં આવી હોય પછી જેમ જૂની થતી જાય જૂની થતી જાય ને એમ વધતી જાય છે.
નવી એવો એક્સપિરિયન્સ ક્યાં થાય?
ખબર નથી
કાકી
મારે આમાં મારે આવું આમ એ જો કેટલું.
આવું થાય પછી.
હા, પછી વહુ જૂની થઈ એમ અડવાનું નહીં, એને બતાવવાની નહીં. એને પછી તમારે ઘરનું બધું ખબર હોય કે હું કયું કોની નસ ક્યાં દબાઈ છે, બહાર જાવ હોય તમારે કઈ રીતના પ્રિપેર કરવાનું, પછી લગ્નમાં જાવ તો કોને કહેવાનું કોને નહીં કહેવાનું, કોને એન્ડ ઘડે કહેવાનું, બધું તમને પછી છે બધી દવાઓ મળી જાય તમને.
કોણ વહેલું કહેવાનું.
તમે સ્ત્રી એટલે ઘરની એક જાતની વૈજ્ઞાનિક જ છે, જેની પાસે બધા રસ્તા હોય, ક્યારે કઈ દવા ફેંકવાની, કયું પાછું ફેંકવાનું, તમે ઘરમાં મોડા આવો તો શું કરવાનું, તમારે કંઈક બહાર જવું હોય તો શું કરવાનું, ફરવા જાવ હોય તો શું કરવાનું, કોને મનાવવાના, બા દાદા હોય તો જમવાનું કઈ રીતના એડજસ્ટ કરવાનું છે કે નહીં.
હા, પણ આપણે સારું છે, આપણા ઘરમાં એવું કઈ નથી થતું.
એટલે વૈજ્ઞાનિક છે, પછી દવા બધી મળી જાય. પછી વધેલું પાણી નાખી દેવાનું,
બસ હવે નહીં નાખવાનું, છેલ્લું પાણી, હવે નહીં જરૂર પડે.
બસ.
બસ.
ગરમ ગરમ કરવાનું, ડાયરેક્ટ ઢોસા જ બને.
ના ના, ગરમ નહીં, આમ થોડો આથો લાવવો છે.
એટલે આ ડાયરેક્ટ પેપર, ઓલું પેપર જ પડી જાય એમ ને.
હા, ડાયરેક્ટ પેપર પડે. પછી મીઠું છે ને, જ્યારે બનાવીને, જ્યારે બનાવવા જઈએ ને, મૂકીએ ને લોટી, ત્યારે મીઠું એડ કરવાનું, અત્યારે નહીં કરવાનું મીઠું એડ.
હા, ઓકે, એટલે બધું હેલું જ છે. કરાય, ટ્રાય કરાય. 1500 રૂપિયા હોય તો ઇનફ, ટ્રાય કરાય. 12 જણાની રેસીપી છે આમાં ઢોસા, 12 જણાનું આ એસ્ટિમેટ છે જે છે ને એ. હા, એમ મૈસૂર સાથે.
મૈસૂર સાથે મસાલા ઢોસા હોય તો પેપર ઓછા જોઈએ.
હા, એટલે મૈસૂર સાથે છે એટલે પેપર વધુ જોઈએ.
તો જો ગાઈઝ, તમે કેટલા દિવસથી કહેતા હતા કે ભાઈ ઢોસાની બેટરની રેસીપી આપો, તો આ મારી બેટરની રેસીપી ક્લિયર થઈ ગઈ છે. અને અહીંયા મીઠું છે ને, જ્યારે આપણે બનાવીએ ને ત્યારે આપણે મીઠું એડ કરવાનું, ત્યાં સુધી કોઈ વસ્તુ એડ નથી કરવાની. ખાલી ઓનલી ફોર બેસન, રવો અને પાણી, છાશ મિક્સ કરવાનું છે. હવે આને આપણે મૂકી દઈશું, કેમ કે મેં અડધી કલાક વહેલું પલાળ્યું છે. થોડોક સમય થાય તે આપણે બનાવવાનું ચાલે કરે. ઇન્સ્ટન્ટ બનાવો તો પણ ચાલે, પણ મેં રવો આમ થોડોક પોહી જાય તો થોડીક વધુ મજા આવે. એટલે અડધી કલાક આપણે બનાવવાનું હોય ને એનાથી અડધી કલાક તમારે બેટર થોડુંક વહેલું બનાવવાનું, એટલે મસ્ત બની જાય.
એની સિવાય તમારે એમાં લીંબુ નથી નાખવાનું, ખાંડ નથી નાખવાની, મરચું નથી નાખવાનું, કાંદા નથી નાખવા, સપના લસણ નથી નાખવાનું, પણ અલગથી ઢોસા બન્યા પછી ઉપરથી નાખી લેવા છે.
તો ભાજી બનવાની હોય ને, ભાજીનું છે આ.
બરાબર ભાજી પણ આ તો
ભાજી બનશે, સાંભર બનશે, ચટણી બનશે, એના બધામાં યુઝ કરવાનું.
હા, અને સૌથી છેલ્લે મૂડ બની જશે જ્યારે ઢોસા પેપર થાળીમાં આવશે ને ત્યારે.
મૂળ તો પહેલા બની ગયું છે એમ કયો.
ખાવું છે કે? હા, મૂળ તો કાલે જનકભાઈ કીધું જ બિચારા કે મારે ઢોસા ખાવા છે ભાભી એમ, પણ કાલે ઠેઠ 6:30 બોલ્યા, પછી મારે લેવા બધું જવાનું કરું તો પછી ઓલું થાય.
પછી કાંઈ ભેગું ન થાય.
એટલે મેં કીધું આજ નહીં, હું તમને કાલ બનાવી દઈશ મેં કીધું.
હા, એટલે આ બધું પ્રિપેર પ્લાન હતો. ચાલો હું હવે ઓફિસે જવા નીકળું છું.
કયો મારો પ્લાન સક્સેસ થઈ ગયો એમ કયો.
બેટર. હા, એ એમ લોકો ઈચ્છા થાવી સારી વાત છે. તમારા જીવનમાં તમારી ઈચ્છા કરવી પડે, મારે આ કરવું આ કરવું તો આ સક્સેસ થાય.
હા જાય, અને ઈચ્છા રજૂ કરવી જરૂરી છે ને. હવે તો મનમાં મનમાં નક્કી કરો કે મને ઢોસા ખાવાનું મૂડ છે, તમે કોઈને કયો નહીં તો તમને ઢોસા ક્યાંથી મળે?
હા, સાચી વાત છે. જેવી રીતના આવે છે મુંબઈ ચા, મિસલ પાવ, બરાબર, એ વસ્તુ મસ્ત મજા આવે ખાવાની.
લગા હા
એવી રીતના આવે ટુવેર ઠૂઠાનું શાક છે, મજા આવે.
હા, એટલે એ રજૂઆત કરો છો એમ ને?
સાંજે પ્રોગ્રામ થાય તો ના, ખાલી કહું છું કે એવું તો <laughs> ચાલો.
એ રજૂઆત કરે છે.
જઈશ તો સાંજ પડી ગઈ અને ફાઇનલી શોપ પરથી ઘરે આવતો રહ્યો. વાગી ગયા છે 8:30 થવા માટે આવ્યા છે, બરાબર. ઓ ભાઈ હેતાંશભાઈ ક્યાં ભાઈ? ઓ ભાઈ, ઓ ભાઈ, ડ્રોન ઉડાડવા જાવ છો? ચાલો ભાઈ, હેતાંશભાઈ તો ડ્રોન ઉડાડવા ગયા. કાકા જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય યોગેશ્વર.
જય યોગેશ્વર. બોલો જોહિલભાઈ, જય યોગેશ્વર. આમ જો અહીંયા ફોટોશૂટ ચાલુ છે જો. અરે વાહ, સાયકલ આવી ગઈ હોય. હાલો હાલો, બે જાઓ બે જાઓ. ઓ ભાઈ સાહેબ,
કેમ?
ઢોસા હે સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ.
અરે વાહ ભાઈ, મલ્હાર વાળા આવી ગયા છે.
મલ્હાર વાળા આવી ગયા છે બેન અહીંયા.
જોરદાર સરપ્રાઈઝ આપી ઓ ભાઈ.
લાગી ગઈ
બહારનું ખાવાનું બંધ થયું ને ઘરે જ ઢોસા બનાવવાનું ચાલુ કરી દીધું. વાહ ભાઈ વાહ, સરસ સરસ. પિનલ કયા કયા બનાવ્યા?
કેમ નકર નો બનાવવાનો? પાલક પનીર, જીની ખાવા હોય તો જીની બનાવી દે. અને
હું વાત છે, મૈસૂરે બનાવ્યું બધું?
મૈસૂર. હા,
અરે વાહ, સરસ સરસ. ચાલો
રેડી,
ઓકે છે. ચીઝ બીઝ ડાલ કે,
ચીઝ બીઝ સબ ડાલ.
ચીઝ બીઝ ડાલ કે કાકા ખાએગા? ચીઝ બીઝ ડાલ કે હે કાકા?
नहीं खाएगा चीज वाला, तेल वाला खाएगा।
नहीं खाए, तेल वाला खाएगा, चीज वाला नहीं खाएगा। काका के लिए प्लेन रखना है।
આમ જો ઈ ગલ ઈ જો આમ બાકી વાળી આમ કરે છે.
શું કરે છે?
ગ લઈ છે, અહીંયા બાંધ્યું છે રૂસડું દોરી, તો જો આમ જો આમ કરીને કરે છે.
हाँ हाँ हाँ, अच्छा, तेरे को डोसा नहीं खाना है? खाना है?
उसने क्या खाया?
क्या खाया?
इस ऋतु का सर्वश्रेष्ठ फल खाया।
आंवला।
इस ऋतु का
क्या गन्ना? અરે વાહ, એ શેવડી આવી ગઈ. વાહ ભાઈ વાહ, સરસ, ગુડ ગુડ. ચાલો ભાઈ, ચાલો, કોણ ફાસ્ટ બનાવે આપણે કોમ્પિટિશન કરવી, બોલો.
જયદીપ, જો આ બેટર જે બનાવ્યું હતું ને એનું પેપર બનાવીને બતાવી દો હાર વાર.
યસ, ઓકે જી,
બસ પાછું કોમેન્ટ કરશે પિનલ બેન તમે પેપર તો પાડેલું બતાવ્યું નહીં.
ઓકે જી. સુરતી લોકો કોમેન્ટ કરે કે નહીં? ચાલો બતાવી જો.
ઓલી વાકી વળી
હું કયો?
હા, પણ ઈ ગ એને ગોતે
આવો.
બિચારી હમણાં કઈ કે 2 દિવસથી એકલી એકલી જ રમે છે હો, કાંઈ ઉકારો નહીં.
હાલે દીકરા, ઈ મૂકી દે, હાલે.
જો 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 જો,
જો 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 જો.
નો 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 નો,
હાલે હાલે.
એ હું લગાવ્યું?
બટા.
તો એ કોકને બેહાડો.
ઓકે જી, કેમ?
હાલો હવે આ બધું સ્ટોક થાય છે.
જુહી લાલ.
ઘડી ખમો, મારે આને વિડીયો લેવો.
લે હું લઈ
હાલો.
પપ્પા, પપ્પા,
ચાલો સરસ. બોલો ભાઈ,
ખાલી નો ખાવાનું હોય ઢોસા.
આ ડ્રોનમાં આમ કરીને આ સીધું હોય તો આમ કરીને સીધું કરવું કેમ કહું? આમ ઉપર લઈ જવાય.
કઈ રીતે? હા હા હા, અચ્છા, એટલે એ રીતે થઈ જાય.
આ બે વાર, આ બે વાર થઈ ગયું. હા, પછી ખાલી લેન્ડિંગ કરાવવું હોય તો બટન દબાઈ દો, આવી જાય.
ઓકે, હા, લેન્ડિંગ થઈ જાય. તને એકદમ કમ્પ્લીટ ફાવી ગયું 100%?
હા.
લે, હોમવર્ક થઈ ગયું? હોમવર્ક, હોમવર્ક
હે? હા,
દાદુ.
અને
એક બુકમાં બાકી, બહુ અઘરું હતું ઈ.
એ બાકી છે?
હા, એક બાકી.
ઓકે જી. અને જમી લીધું?
હા, નહીં, બાકી.
બાકી છે. એન્ડ નાસ્તામાં શું હતું સ્કૂલે?
મનો ભાવે.
સ્કૂલમાં નાસ્તામાં શું હતું એમ કહું?
પૌવા બટેટા.
પૌવા બટેકા ખાધા હતા? કેટલી વાર લીધા હતા?
બહુ બધી વાર.
નહીં, બહુ બધી વાર.
100 વાર.
પરફેક્ટ કે એક વાર, બે વાર, ત્રણ વાર એમ કે?
હા, 100 વાર.
100 વાર, 100 વાર વાળી, 100 વાર વાળી. ચાલો,
અચ્છા.
મસ્ત મજાના ઢોસા. મમ્મી, મૈસૂર બતાવો તો.
100 વાર ખાધા.
અરે વાહ વાહ, સરસ.
અને જોઈ ભાઈ, તમારે નરમ પેપર ખાવું?
ચાલો, નરમ ખાવાનું છે ભાઈ?
મારે
હા, બને તો બનો.
આ નરમ બનાવો ભાઈ, નરમ બનાવો.
મારે નથી ખાવું.
હવે તું કાંઈક બતાવવાની હતી, બેટર બેટર કાંઈક કરતી હતી.
હું જોઈ બેટર બનાવી નાખ્યું છે, પાડે સ્પ્રેડ કરીને તો બતાવ્યું અને પેપર જોઈ લ્યો.
ઓકે જી, ઓકે જી, સરસ. ચાલો, આ બાજુ ચટણી બનાવી છે, સંભાર બનાવ્યો છે, સલાડ છે અને ચિંતનના ફેવરિટ, એકદમ ફેવરિટ આઈટમ છે ચિંતન.
બધે પહેલા બેસી ગયો.
બધા કરતા પેલા બીજે ઓફિસ થી વેલા હોય એવો બધા કરતા.
વેલો એ પેલા બેસી ગયો.
હા માય, હો
જો પાછો લોટી લઈ આવે ને હાર ને દોડો દોડો.
ઓહો, મને તો ખબર નથી આજે ઢોસા છે, ઘરે આવીને ખબર પડી. ઓકે જી, કાલે તો તું કાંઈક આમ મિસલ પાવ કેતો હતો ને ઢોસા બની ગયા.
એ આ ઢોસા બનતા હતા ને ત્યાં મિસલ પાવનું કહી દીધું
કહી દીધું? હું કહી દીધું મિસલ પાવનું કરવાના?
કરવાના.
ઓકે જી, ચાલો, ગુડ. બેહી જા ભાઈ, તું બેહી જા તો.
નહીં, આ બધાને જમવા દ્યો હરખુંથી, પેટ ભરી લે પછી હું બેસું.
હા, પછી? હા, પછી બેસશે. ઓકે જી, ચાલો, ડન. ગાઈસ, તો મસ્ત મજાના ગરમા ગરમ ઢોસા, મૈસૂર, જો ચટણી, સંભાર ને સલાડ. ચાલો, મસ્ત મજાનું ફર્સ્ટ ક્લાસ રેડી છે આજનું મેનુ. ગાઈસ, તો ચાલો હું તમને આજે સિનેમેટિક છે ને આખો ઢોસો કઈ રીતના બનાવે છે ને બતાવું, બરાબર ને? ચાલો.
ચાલો ગાઈઝ, હવે બને છે. પિનલ, કયું બને છે?
ચીની બનાવવું છે કે પાલક બનાવવું છે, બોલો.
તું તારા હિસાબે બનાય, ચલ. જીની બનાય ભાઈ, હા જીની બનાય, ચલ. કાકી, કાજુ બદામ નાખવા? તો પછી રાજા રાણી થઈ જાય.
એ રાજા રાણી થઈ જાય તો.
એ મજા આવે હો. કાકાને ભાવ છે એવો.
આજ મેં ખીરું મૈસૂરનું કર્યું હતું, પલાળ્યો તો રવો અને ખાધા બધા નકરા પાલક પનીર.
હા, એવું છું.
હા, કેમ કે એ તો કાલ બપોર ખાવાના જ છે,
મૈસૂર તો કાલ બપોરે ખવાઈ જાય તો ફરજિયાત કેમ કે નો કે કાંઈ ફરક નહીં.
ફરજિયાત ખાવાના.
ચાલો, હવે કયો બનાવો છો?
વરસાદ તમને 3 દી આપણે 3 દી લગી તમે ખાવાનું.
હવે કયો બનાવી છો પિનલ?
હવે પ્લેન પેપર કાકીને ખાવું છે, પ્લેન પેપર.
Okay done. Guys, તો મસ્ત ઢોસા ખાઈ લીધા, જોરદાર ફૂલ પેટ. પણ હજી થોડીક વસ્તુ ખાવાની બાકી રહી ગઈ હતી. સિઝનની છે ને,
લાડુના સીઝનની પહેલી શેરડી.
લાડુના સિઝનની પહેલી શેવડી ભાઈ, જુઓ
જોઈ શેવડી ખાઈ જો,
બહુ ભાવે છે.
કેવો રસ આવે છે.
બહુ ભાવ ગળું લાગે ને?
થૂ કરી નાખવાનું, થૂ.
થુ.
થૂ.
થુ કરી નાખ તો. થુ. હા, કરી નાખો થુ.
જો આવડે તો છે જ નહીં.
કરી નાખો.
બહુ કડક છે મમ્મી?
હા, કડક છે.
મીઠી છે કાકા? ગળી છે?
બહુ મીઠી છે એમ કેતો.
એમ હાચી વાત છે, કેવું ન ખવાય.
આવું ખવાય આવું.
ઢોસા નો ખવાય. જો ઊંડો એક ખાધા પછી તને શીખવાડું આપે, ઢોસા નો ખવાય, આવું ખવાય.
કાંઈ વાંધો નહીં, ચાલો મસ્ત મીઠી મીઠી સેવડી ખાઈ લઈએ.
એ આવું ખવાય, આવો ઢોસા નો કરે. આ તો 200 રૂપિયા સેવ ઝબલું લેવાય ને ખાઈ લેવાય. ઓલું ઢોસામાં તો કયાક થાય કાકા કી.
નાની પટ્ટી કાપી છે, નાની લા મોઢામાં અંદર ન ઓલી થઈ જાય એવી.
હાલે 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 હાલે.
હેતાંશભાઈ આવી ગયા. હેતાંશ, સેવડી ખાવી?
હા.
હેતાંશભાઈ જો હેન્ડ વોશ કરીને આવી ગયા છે.
ક્યાં મૂકું તાર સેવ?
હાલે.
ચાલો ભાઈ, સેવડીની મોજ.
એટલે જોઈ મૂકું છું.
જો કઈ જેટલી બધી સેવડી ખાઈ ગયા,
લાડુ જો હજી ખાય.
હજી ખાઈને ઊભા થયા તા ત્યાં એટલી સેવડી ખવાઈ ગઈ.
એને બધાને પેલા શરૂઆત કરી હતી ને હજી બધાને છેલ્લે શરૂઆત.
અનેરી
શિપલી હવે હુઈ જાજે.
એને તો મસ્ત ગળું ગળું લાગે એટલે મજા આવે.
હુઈ જાજે હવે. હુઈ જાજે.
શેવડી ખાય ને મોઢું અંદર આમ ચોખ્ખું થઈ ગયું હોય ને એવું લાગે.
ચોખ્ખો ક્લીન, હા મસ્ત થઈ જાય એકદમ.
હા, એમ લાગે ચોખ્ખું થઈ જાય.
કોને કોને સેવડી ભાવે ભાઈ કોમેન્ટ કરી દેજો, બરાબર છે?
કરી દઉં હું એક તો અનેરીને.
કરી દે. <laughs> હાલો, પેલી કોમેન્ટ આવી ગઈ છે, બરાબર છે?
મને બહુ શેવડી ભાવે, તો અત્યારે ખવાય જ નહીં કઈ, તો એ થોડી ખાઈ લો, ત્રણ ચાર માંદળિયા ખાઈ લો.
હા, એટલા વાંધો નહીં ભાઈ, ઝાઝી ખાવામાં વાંધો. એ તમે લોકો કોમેન્ટ કરી દેજો, સેવડી ઠંડી કહેવાય કે ગરમ કહેવાય? કોમેન્ટ કરી દેજો, કેમ કે શિયાળાની ઋતુમાં આવે છે તો ઠંડી કહેવાય કે ગરમ કહેવાય? ગઈશ તો સપ્તાહ સાંભળવા ગયા હતા અને અત્યારે ઘરે આવી ગયા, સોસાયટીમાં પહોંચી ગયા. ચાલો ફાઇનલી ઘરે પહોંચી જઈએ.
ટાઈટના બધા હુઈ ગયા.
તો બધા હોઈ ગયા છે, બહુ લેટ થઈ ગયો.
જે દર વર્ષે ટાઈટ પડવી જોઈએ, પડી નહીં કા.
ગઈશ તો રાતના 12 વાગી ગયા છે ને ફાઇનલી અત્યારે ઘરે પહોંચી ગયા. શિયાળો છે પણ શિયાળા જેવું લાગતો નથી, ઠંડી બહુ પડતી નથી સુરતમાં, બરાબર?
ન્યા વાતી હતી કથાના ગ્રાઉન્ડમાં થોડી ઠંડી.
ત્યાં ઠંડી વાતી હતી? મને તો કઈ બહુ ખાસ નથી વાતી, બરાબર છે?
તમને.
તો ચાલો ગઈ આજના માટે આટલો જ. આવતીકાલે ફરીથી મળીશું નવા બ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.